નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ayodhya ખાતે શ્રી રામના પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક પાવન અવસરે શ્રી આદિત્ય ફાઇન આર્ટ્સના કલાકારો દ્વારા પ્રદર્શનમાં રામ દર્શન રંગોળી અને પેઇન્ટિંગ પ્રદર્શન ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. મુખ્ય અતિથિ દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ રંજનબેન ભટ્ટ, ભાજપ Vadodara મહાનગર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સુંદર પ્રદર્શન 30મી જાન્યુઆરી સુધી સવારના 11થી સાંજના 7 વાગ્યા સુધી જાહેર જનતા વિનામૂલ્યે નિહાળી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
આજે જ્યારે અયોધ્યામાં પ્રભુ રામચંદ્રજી નિજધામમાં બિરાજવા જઈ રહ્યા છે ત્યારે આખા દેશ વિદેશમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે. Gujarat ની સાંસ્કૃતિક રાજધાની એવી Vadodara શહેરની જે પોતાની આગવી ઓળખાણ છે, રંગોળી એ Vadodara ની એક ઓળખાણ છે. આ જ ન્યાય મંદિર સંકુલમાં વર્ષોથી, એટલે એવું આપણે કહીએ કે જ્યારથી ન્યાય મંદિર બન્યું ત્યારથી આ પ્રકારના અહીંયા રંગોળી પ્રદર્શનો થતા હતા. ત્યારે Vadodara શહેરના જ એક ખૂબ મોટા ગજાના કલાકાર શ્રી રાજેન્દ્ર દિંડોરકરજી અને તેઓના ટીમ દ્વારા જ્યારે રામલલાના અનેકવિધ રૂપોને જ્યારે કંડારવામાં આવ્યું છે, આજે જ્યારે રંગોળી પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે, મને લાગે છે કે આ પ્રકારનું પ્રદર્શન આખા દેશમાં ફક્ત Vadodara શહેરમાં જ થઈ રહ્યું છે. ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને રામલલાના નિજધામમાં બિરાજવાના ખૂબ ખૂબ વધામણી કરું છું અને સાથે સાથે વિનંતી કરું છું કે આપણે બધા આ પ્રદર્શની જોવા આવવું જોઈએ અને સાથે સાથે રામલીલા અને લાલાના અનેકવિધ જે રૂપો છે તેને આપણે બધા એક સાથે રહીને એને ઉજવવા જોઈએ.
આજે રામ ભગવાન અયોધ્યા નિજ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે સંસ્કારી નગરી Vadodara એક અલગ ઉત્સવ સાથે રામમય બની ગઈ છે. ત્યારે Vadodara ના રંગોલીના કલાકારો એમણે ભારતીય જનતા પાર્ટી અને Vadodara કોર્પોરેશનના માધ્યમથી ન્યાય મંદિર ખાતે અલગ અલગ રંગોળીના માધ્યમથી પોતે પોતાની કલા, રામ ભગવાન પ્રત્યેની ભક્તિ અહીંયા દર્શાવવામાં આવી છે. બાળ રામલલ્લાને પણ બતાવવામાં આવ્યા છે, તો ધનુર્ધારી રામને પણ અહીંયા રંગોળીના માધ્યમથી બતાવ્યા છે. તો એની સાથે સાથે ભગવાન રામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને આશીર્વાદ આપી રહ્યા છે એ પણ રંગોળીના માધ્યમથી બતાવવામાં આવ્યું છે. આ Vadodara કલાનગરી એટલે જ કહેવાય છે કે આપણા કલાકારોએ રંગોલીના માધ્યમથી જે રીતે તેમણે પોતાની કલા બતાવીને જે ભક્તિભાવ બતાવ્યો છે, હું તમામ કલાકારોને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સમગ્ર વિશ્વના આંગણે આજે સોનાનો સૂરજ ઉગ્યો છે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ઉત્કૃષ્ટ અનુપમ પ્રયાસોને કારણે આજ રોજ 550 વર્ષની પ્રતીક્ષા બાદ ભગવાન શ્રી રામ નિજ મંદિરે પરત ફરનાર છે અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે આજે ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું છે. ત્યારે સમગ્ર વિશ્વના પ્રત્યેક અસ્તિત્વ આ આજે રામમય બની અને આ મહોત્સવને ઉજવી લેવા તત્પર બન્યા છે. ત્યારે કલા અને સંસ્કૃતિની નગરી એવા Vadodara માં પણ સર્જકો અને કલાકારો દ્વારા વહેલી સવારથી વિવિધ કાર્યક્રમોના આયોજન દ્વારા પોતાનું ખુશીને વ્યક્ત કરવાની આ ક્ષણો છે. આ ક્ષણો એ કોઈ સામાન્ય ક્ષણ નથી. આ ક્ષણો એ ભારતના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ સાથે આપણા પોતાના સીધા જોડાણની અનુપમ ક્ષણો છે. ત્યારે ભારતીય જનતા પક્ષે આદરણીય લાલકૃષ્ણ અડવાણીજીના નેતૃત્વમાં રામ રથયાત્રાના માધ્યમે આ સોમનાથથી આ યાત્રાનો આનો પ્રારંભ કર્યો હતો. ત્યારના તે સમયના તત્કાલીન સારથી અને અત્યારના આપણા આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ઉત્કૃષ્ટ પ્રયાસોને કારણે આજે સમગ્ર દેશને આ નવા વર્ષે, આ આપણા દેશના અમૃતકાળમાં આપણા આ દેશને આ નૂતન વર્ષે એક ઉત્તમ અનુપમ અમૂલ્ય એવું ભવ્યાતિ ભવ્ય રામ મંદિર મળી રહ્યું છે. ત્યારે હું સમગ્ર દેશના તથા વિશ્વના સૌ હિન્દુવાદી અસ્તિત્વોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રી રામ.
આમાં અયોધ્યામાં બધા જ જાણે છે કે રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ જ રહી છે, તો એનું સેલિબ્રેશન હું તો કહું છું ભારતમાં નહીં, વિદેશોમાં બી થઈ રહ્યું છે. તેમાં આપણું શહેર કેમ બાકી રહે, જેને કલાનગરી પણ કહે છે. તો આ કલાનગરીને શોભે એવું એક પ્રદર્શન અહીંયા રજૂ થયેલું છે, જેમાં શ્રી આદિત્ય ફાઇન આર્ટ્સના કલાકારો દ્વારા જ આ રંગોળી પ્રદર્શન અને પેઇન્ટિંગ પ્રદર્શન થયેલું છે. અને જે 50 જેટલા પેઇન્ટિંગ્સ છે અને 23 જેટલી રંગોળીઓ 4 બાય 6 ફૂટના માપમાં બનાવેલી છે. અને દિવસ રાત 5 દિવસ દિવસ રાત કામ કરીને આ કાર્યક્રમને યશસ્વી બનાવેલ છે. એટલે કલા વિદ્યાર્થીઓને પણ હું ખૂબ અભિનંદન આપું છું. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી અને Vadodara મહા સેવા સદન જેમ એમને અમને જે પ્રોત્સાહિત કર્યા અને આ કાર્ય માટે અમને આ જગ્યા ફાળવી અને કાર્ય કરવા દીધું, તે આ એક ક્ષણ જે છે તે એક પાવન અવસર છે. અને આ પાવન અવસરમાં અમને આ એક કલા બતાવવાનો જે મોકો મળ્યો, તો એના એ જે ગર્વ છે એનાથી મને નથી લાગતું કે એનાથી કોઈ મોટું અમે ગર્વરિત થઈ શકે, ગર્વાન્વિત થઈ શકે.